Surat શહેરના સૈયદપુરા માર્કેટ પાસેથી એકાવન પોઈન્ટ જીરો ચાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ કિંમત રૂપિયા પાંચ લાખ દસ હજાર ચારસોના કમર્શિયલ જથ્થા સાથે એક ઇસમને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો. ગુજરાત સરકારની ડ્રગ્સ મુક્ત ગુજરાત સરકાર અને જીરો ટોલરન્સના પોલિસી અંતર્ગત No Drugs in Surat City અભિયાન હેઠળ ગેરકાયદેસર માદક પદાર્થોની હેરાફેરી કરતા ડ્રગ્સ માફિયાઓ તથા તેમની ગેંગના સિન્ડિકેટ સભ્યોને પકડી પાડવા માટે surat police કમિશનરે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને ડ્રગ્સ માફિયાઓને પકડી પાડવા માટે અને જેલ હવાલે કરવા માટે ક્રાઇમ બ્રાન્ચના પોલીસના માણસો પેટ્રોલિંગમાં હતા. ત્યારે ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ ક્રાઇમ બ્રાન્ચે મળેલ બાતમીના આધારે સુરતના સૈયદપુરા માર્કેટ પાસે આવેલ surat મહાનગરપાલિકાના Central Zone pay and use ટોયલેટના પહેલા માળેથી આરોપી અરબાઝ ઉર્ફે ફાઇવ ટુ ઇસ્માઇલ શેખ, રહેવાસી ફસન સ્ટ્રીટ, મદીના મસ્જિદની પાસે, શાહપુર, લાલગેટ, surat શહેરવાળાને પોલીસે ઝડપીને તેમની પાસેથી એમડી ડ્રગ્સનો વજન એકાવન પોઈન્ટ જીરો ચાલીસ ગ્રામ રૂપિયા પાંચ લાખ દસ હજાર ચારસો કમર્શિયલ જથ્થો સાથે ઝડપીને લાલગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલ છે. પકડાયેલ આરોપી અરબાઝ શેખ ધોરણ દસ સુધીનો અભ્યાસ કરેલ છે. છેલ્લા ઘણા સમયથી બેકાર છે અને એમડી ડ્રગ્સ છૂટકમાં વેચાણ કરવાનું કામકાજ ચાલુ કરી દીધેલ. આગામી એકત્રીસ ડિસેમ્બર આવનાર છે, જેથી એમડી ડ્રગ્સનો જથ્થો છૂટકમાં વેચાણ કરવા માટે ફરતો હતો. આરોપી અરબાઝ ઇસ્માઇલ શેખ અગાઉ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં સાત પોઈન્ટ ચાલીસ ગ્રામ એમડી ડ્રગ્સના ગુનામાં પકડાયેલ છે, જે ગુનામાં હાલ જામીન મુક્ત છે. આ પકડાયેલ ઇસમનો સગોભાઈ જલાલુદ્દીન ઇસ્માઇલ શેખ પર લાલગેટ પોલીસ સ્ટેશનમાં દસ ગ્રામ અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં સત્તાણું ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સાથે પકડાયેલ છે, જે હાલમાં જેલમાં છે. આ પકડાયેલ આરોપીનો સલાબત પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. Bureau report, Daily India T V, Surat.
Gujarat સરકારની ડ્રગ્સ મુક્ત ગુજરાતની મુહિમ હેઠળ ઝીરો ટોલરન્સ નીતિ હેઠળ મહેરબાન સીપી સાહેબની સૂચના અનુસાર અ, ગતરોજ સૈયદપુરા માર્કેટ પાસે પે એન્ડ યુઝ ટોયલેટ આવેલ છે. એમાં એક અરબાઝ ઉર્ફે ફાઈવ ઇસ્માઇલ શેખ, જે ડ્રગ્સનું વેચાણ કરે છે એવી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં દરોડો પાડી અને એકાવન પોઈન્ટ જીરો ચાલીસ ગ્રામ ડ્રગ્સ, કુલ કિંમત પાંચ લાખ દસ હજાર ચારસો રૂપિયાનું પકડી પાડેલ છે. જેમાં એક આરોપી અરબાઝ ઉર્ફે ફાઈવ ઇસ્માઇલ શેખ તંતાવાડ લાલગેટનો રહેવાસી છે, એને પકડી પાડવામાં આવેલ છે. આ આરોપી અગાઉ અ, સલાબતપુરા પોલીસ સ્ટેશનના ગુનામાં અગાઉ પકડાઈ ચૂકેલો છે, સાત પોઈન્ટ ચાલીસ ગ્રામ એમડીના ગુનામાં એનો ગુનાહિત ઇતિહાસ છે અને આગળની તપાસ અ, લાલગેટ અ, પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવેલ છે અને ત્યાં તપાસ ચાલુ છે.
તમે આરોપી ડ્રગ્સ
આરોપી દસ ધોરણ પાસ છે અને એની પાસે કોઈ કામ ધંધો નહોતો, એટલે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની અનુસંધાને એ ડ્રગ્સ વેચી અને જે પૈસા મળે એમાંથી મોજ મજા કરવાની ગણતરીના આધાર પર એને ડ્રગ્સ વેચવાનું ચાલુ કરેલ અને બહારથી લાવી અને વેચે છે. આગળ ક્યાંથી લાવે છે એની તપાસ ચાલુ છે અ, લાલગેટ પોલીસ સ્ટેશન.
સુરતમાં કોને?
અ, સુરતમાં અ, જે એને ગ્રાહક મળે એ વેચી અને પૈસા લેવાની વાત હતી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અનુસંધાને.
કોઈ એટલે સાહેબ, રેવ પાર્ટી થવાની એમાં સપ્લાય કરવાનો કે લોકલમાં?
ના, એવું કઈ અત્યારે અત્યારે એવું કઈ ધ્યાનમાં આવે નહીં.